અમદાવાદનો રિવરફ્રન્ટ વિસ્તાર કે જ્યાં ફનફેર મેળો ચાલુ હોવાના વાયરલ વિડીયો અંગે સંચાલકે સ્પષ્ટતા કરી કે ઇલેક્ટ્રિક હેતુથી રાઇડ ચાલુ કરવામાં આવી હતી, કોઈને બેસાડ્યા નહોતા. રાજકોટ અગ્નિકાંડ બાદ રિવરફ્રન્ટ વિસ્તારનો ફનફેર મેળો બંધ કરવાની સૂચના અપાઈ હતી. જો કે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો અને દાવો કરવામાં આવ્યો કે પરવાનગી વગર મેળામાં રાઇડ ચાલુ કરાઈ છે. જો કે સંચાલકે સ્પષ્ટતા કરી કે બુધવારે ઇલેક્ટ્રિક હેતુથી રાઇડ ચાલુ કરાઈ હતી, કોઈને બેસાડવામાં આવ્યા નહોતા. સંચાલકે કોર્પોરેશન અને રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ ઓથોરિટીની કામગીરી ઉપર પણ સવાલ ઉઠાવ્યા અને કહ્યું કે મેળો બંધ રાખવા માટે લેખિતમાં નોટિસ કે સૂચના નથી અપાઈ. કોઈ પણ પ્રકારની અધિકૃત સહી વિનાની નોટિસ લગાવવામાં આવી છે, જે યોગ્ય નથી, કેમ કે રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ ઓથોરિટી પાસે માત્ર જગ્યા ભાડે લીધી છે અને મેળાના આયોજન માટે પરવાનગી સંબંધિત કચેરીઓ પાસેથી લેવામાં આવે છે. રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ ઓથોરિટીને નોટિસ આપવાનો કોઈ અધિકાર નથી, જેથી ખોટી રીતે પરેશાન કરવામાં ન આવે.
આમાં એવું છે કે અહીંયા અમે અમારી બધી એનઓસી લઈને બેઠા છે મેળો ચાલુ કરવા બાબતે. બનાવ બન્યા પછી અધિકારીઓની જે ટીમ અહીંયા આવી એ લોકો બધી તપાસ કરીને ગયા. એમણે એમનો રિપોર્ટ પણ ઓકે લખીને આપેલો છે અને ઓકે લખીને આપ્યા પછી રિવરફ્રન્ટ ઓફિસના અધિકારીઓ અમને મેળો બંધ રાખવાનું કીધું, કોઈ લેખિતમાં આપેલું નથી. 2 દિવસ માટે એ પણ કીધેલું અને આજ એ દિવસથી બી અત્યાર સુધી આપણે 10 દિવસ થવા આવ્યા. એટલે આ તો કેવું છે કે બનાવ બન્યો ત્યાં અને આખા ગુજરાતમાં બંધ કરાવે જે વસ્તુ આપણને માન્યમાં નથી આવતી. અને બંધ રાખવાનું બી હોય તો એનું અમને કારણ જણાવો કે કારણ કયા સર. જ્યારે અમે બધી ફાયરની એનઓસી છે, રોડ એન્ડ બિલ્ડિંગને ડિપાર્ટમેન્ટને લગતી જે કંઈ પણ એનઓસી છે, પોલીસ પરમિશન છે, બધી જાતની પરમિશન એનઓસી અમે રિવરફ્રન્ટ અધિકારીઓને પણ એમના આદેશ પ્રમાણે અમને અગાઉ એમને આપણે સબમિટ કરાયેલી છે અને નોટિસ અહીંયા આપણે અહીંયા મેળા ઉપર લગાવી છે અને અમારી કેશ ઓફિસ પર સીલ મારી દીધેલું છે.